Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચૌદ જૂને પ્રતાપનગર છોટાઉદેપુર દોડતી ચાર મેમુ ટ્રેન મેન્ટેનન્સ અને ટેકનિકલ ખામીને કારણે રદ. ચૌદ જૂને પ્રતાપનગર છોટાઉદેપુર વચ્ચે મેમુ ટ્રેનો રદ રહેશે. મેન્ટેનન્સ અને ટેકનિકલ કારણોસર ચૌદ જૂને વડોદરા ડિવિઝનના પ્રતાપનગર છોટાઉદેપુર વચ્ચે મેમુ ટ્રેનો રદ રહેશે. ટ્રેન નંબર શૂન્ય નવ એક છ ત્રણ પ્રતાપનગર છોટાઉદેપુર મેમુ ટ્રેન ચૌદમી જૂને રદ રહેશે. ટ્રેન નંબર શૂન્ય નવ એક આઠ બે છોટાઉદેપુર પ્રતાપનગર મેમુ ટ્રેન ચૌદ જૂને રદ રહેશે. ટ્રેન નંબર શૂન્ય નવ ત્રણ પાંચ પાંચ પ્રતાપનગર છોટાઉદેપુર મેમુ ટ્રેન ચૌદ જૂને રદ રહેશે. ટ્રેન નંબર શૂન્ય નવ ત્રણ પાંચ છ છોટાઉદેપુર પ્રતાપનગર મેમુ ટ્રેન ચૌદ જૂને રદ રહેશે. આ તમામ ટ્રેનો રદ રહેતા રોજિંદી મુસાફરી કરતા મુસાફરોને પડશે હાલાકી. ડભોઈ સરિતા ઓવરબ્રિજ સાત દિવસ બંધનું જાહેરનામા બાદ છોટાઉદેપુર પ્રતાપનગર મેમુ ટ્રેન પણ એક દિવસ માટે રદ કરાઈ છે. ટ્રેન પણ રદ રહેતા મુસાફરોને પડશે ભારે હાલાકી. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ.